હાલ દરરોજ પાપડ ખાનારા લોકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહ્યા છે. મોટાભાગના ગુજરાતી પરિવારમાં દાળ ભાત સાથે પાપડ ન હોય તો જ નવાઈ. ચાલતા ફરતા માનચિંગ માટે ખવાતા જે હોટલમાં સ્ટાર્ટર આવે ત્યાં સુધી જ ટાઈમપાસ માટે ખવાતા પાપડ હેલ્થની દ્રષ્ટિએ સૌથી ખરાબ ફૂડ છે એવું તાજેતરમાં એક સેલિબ્રિટી ડાયટિશિયન મક્કમતા સાથે કહ્યું છે કે આ વાંચીને ધારો કે તમને મનમાં થતું હશે કે બિચારા આ પાપડે હવે શું બગાડ્યું છે. પાપડમાં રહેલા સોડિયમને કારણે હૃદય રોગ, કિડનીના રોગ અને ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર જેવા ઘણા રોગોમાં એ ન ખાવાની સલાહ અપાય છે અને વધુ સોડિયમનું સેવન બોડીને કઈ રીતે પ્રભાવિત કરે એ વિશે માહિતી આપતા ડૉક્ટર સુમન કહે છે કે તરસ વધારે છે, માથાનો દુખાવો થાય, થાક લાગે, ધબકારા વધે અને એસિડિટી પણ વધે તેવા લક્ષણો છે. ડૉક્ટરે વધુમાં જણાવ્યું છે કે દર્દીઓને પાપડ ખાવાનું બંધ કરાવ્યું હોય તેમની હેલ્થ કન્ડિશનમાં સુધાર હતો, પાચન સુધર્યું હોય, એસિડિટી ઘટી ગઈ હોય અને બ્લડ પ્રેશર કાબૂમાં આવ્યું હોય. એટલે અનુભવો પરથી પણ કહી શકાય કે હા, પાપડ ભલે તમને ગમે તેટલા ભાવતો હોય પણ તે બહારથી મળતો કેમિકલયુક્ત ખોરાક પચવામાં ભારે હોવાથી ખાવા જેવો નથી. પાપડને પચવામાં ત્રણથી ચાર દિવસનો સમય લાગે છે એવું માનવાય છે, જે ચાતું નથી. પણ પાપડ કઈ રીતે બન્યા છે અને એમાં કયા દ્રવ્ય વપરાય છે એના પર એના પાચનનો આધાર રહેલો હોય છે, પરંતુ એના દિવસોમાં વિભાજિત કરવાનો કોઈ ડેટા આપણી પાસે ઉપલબ્ધ નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.